ગરવી ગુજરાત અને એની ખેતી અને ખેડૂતો જ્યારે આ ચોમાસાની અંદર પાક લેવાની તૈયારી કરી રહ્યા હતા ત્યારે મેઘરાજા આવ્યા અને આ જે પાક છે એ ખેદાન મેદાન થઈ ગયો. તો આ ચોમાસામાં વરસાદ પડવાથી અને કમોસમી વરસાદ પડવાથી શું નુકસાન થયું છે એ બાબતે નારણભાઈ, આપ શું કહેવા માગો છો?
ખરેખર આ વખતે ખેડૂતોને મોઢામાં આવેલો કોળિયો ઝૂંટવાઈ ગયો છે. કોઈ પણ ચોમાસું પાક ખેડૂતોના ખળામાં પહોંચતા પહેલાં એટલો બધો વરસાદ અતિરેક માવઠું થવાના કારણે 100% ખેડૂતોને ભયંકર નુકસાન થયું છે. આ તો કુદરતને કહેર છે, પણ આના માટે આપણે ભવિષ્યની અંદર ખેડૂતોને કેમ ઉપયોગી થઈ શકીએ એ જ આપણે સરકારને વિનંતી કરી શકીએ.
હવે નુકસાન તો થઈ ગયું છે, એના માટે સરકાર હવે પ્રયત્નો જે કંઈ કરે એ વસ્તુ અલગ છે, પણ ભવિષ્યમાં આપણે શું કરવું જોઈએ જેથી કરીને આ જે પાક બધો નુકસાન થયો છે એના માટે આપ કંઈ કહી શકશો?
હવે આપણે દર વર્ષે આ ક્લાઇમેટ ચેન્જના કારણે આપણે બધા જાણીએ છીએ કે કમોસમી વરસાદ દર વખતે, હવે છેલ્લા 3 વર્ષથી તો આપણે જાણીએ છીએ કે દર વર્ષે કંઈકનું કંઈક માવઠું, વાવાઝોડું કે કંઈ પણ અતિરેક કે અતિવૃષ્ટિ થતી હોય છે. એટલે આપણે આપણા વૈજ્ઞાનિકોને, કૃષિ વૈજ્ઞાનિકોને પણ આપણે કહેવું પડશે અને ખેડૂતોને જાતે પણ નિર્ણય લેવો પડશે કે આપણે એવો પાક વહેલો પાકતી જાત એવી લઈને સિલેક્ટ કરીને વાવવી પડશે અને ખેડૂતોને પોતાની જમીનની અંદર 50%ની અંદર વહેલી પાકતી જાત અને પછી પાણીની સગવડતા હોય તો લેટ વેરાયટીઓ પણ વાવી અને ખેડૂતોએ પોતાની 50%, ધારો કે વરસાદ અતિરેક થઈ જાય તો આપણો પાક 50%ની અંદર આપણને બચત થઈ શકે, જેથી આપણે 100% નુકસાનમાંથી બચી શકીએ. એના માટે એક જ વસ્તુ છે કે તમારી જે વહેલી પાકતી જાત હોય, ધારો કે તમે મગફળી જ વાવવાના હોય તો ઘણી બધી વેરાયટીઓ એવી છે કે આપ જાણો જ છો કે જે તમે વહેલી વાવીને જો પાણીની સગવડ હોય તો વહેલી વાવીને વહેલા લઈ શકો છો. અને જે લેટ વેરાયટીઓ છે અને ડોર્મન્સી છે, જે ઉપર વરસાદ થાય તો પણ ન ઉગે એવી પણ વેરાયટી વાવીને આપણે પોતાનું આજીવિકા માટેનું જે છે એનો આપણે ઉપયોગ કરી શકીએ.
ચોમાસું મગફળીમાં કે કોઈ પણ પાકની અંદર જે નુકસાન થવાનું હતું એ થઈ ગયું છે. હવે એવું બનશે કે મગફળી છે એ બે તબક્કા પડી ગયા. એક સારી મગફળી કે જેણે વહેલી પાકતી જાતો લીધી છે, વહેલું વાવેતર કર્યું છે, એ મગફળી એમના ઘરમાં આવી ગઈ છે અને ખેડૂતો કે જે ખેતરની અંદર મગફળી છે અને હવે મગફળી સારી એમાંથી થોડી લઈ અને લઈ શકશે, તો એ બંને મગફળીનો ભેદ જોવા મળશે. ત્યારે સરકાર જ્યારે ખરીદી કરવાની છે તો એ મગફળી બાબતે તમારો શું અભિપ્રાય છે કે ખરીદી બાબતે એમણે શું કરવું જોઈએ?
અમારો જે અભિપ્રાય છે, જે ખેડૂતો થ્રુ જાણવામાં આવ્યું છે, જે વૈજ્ઞાનિકો થ્રુ જાણવામાં આવ્યું છે, એમાં પલળેલી મગફળી જો ધારો કે સરકાર ખરીદશે તો પણ એને નુકસાની તો થવાની જ છે. પણ આજે ખેડૂતને બચાવવા માટે તમે જે મિનિમમ ક્વોન્ટિટી લેવાના છે એના બદલે જે બીજા દેશોની અંદર જે ખરીદી કરે છે, ધારો કે બજારની અંદર અત્યારે 1000થી 900થી આસપાસ ભાવ ચાલે છે અને આપણા એમએસપી એટલે છે સપોર્ટ પ્રાઇસ એ 1460 છે. તો જો વચ્ચેનો ડિફરન્સ જો 400 કે આજુબાજુનો જો ખેડૂતોને સીધા જ એના ખાતામાં જાય તો ખેડૂતને ખરેખર ફાયદાકારક થશે અને સરકારને આ મગફળી ખરીદવી પણ નહીં પડે, ગોડાઉન પણ નહીં રાખવા પડે, બારદાન પણ નહીં રાખવા પડે. આ બધી વસ્તુમાં ખરેખર સરકારે વિચાર કરવાની જરૂર છે. મગફળી ખરીદવાથી પાછળથી વેચવામાં નુકસાની સરકાર કરતી જ હોય છે, આપણે બધા કેટલા વર્ષોથી જાણીએ છીએ. પણ સરકાર ખેડૂતોને સપોર્ટ આપવા માટે આ ખરીદી કરે છે. પણ હવે એના માટે આવકારદાયક એક જ છે કે જે ભાવનો ડિફરન્ટ આપણે વચ્ચેનો છે એ જો ખેડૂતોને સીધા ખાતામાં જાય તો ખેડૂતોને ખૂબ જ સપોર્ટ મળી શકે. અને બીજું કે આ પ્રાઇસ છે ને એ આપણે ગઈ સાલ અને આ સાલમાં ઘણો ડિફરન્ટ છે. વર્ષોથી આપણે ગઈ સાલમાં જે મગફળીના અને ભાવ ઊંચા હોવાના કારણે લગભગ લોકોએ મગફળીનો પાક વધુ વાવ્યો અને આપણી સરકાર કેટલા વર્ષોથી કઠોળ અને તેલબિયાના પાકને વધુ ઉત્પાદન કરવા માટે ખેડૂતોને પ્રોત્સાહિત કરી રહ્યા છે. સરકાર પ્રોત્સાહિત કરે છે, પણ જો ભાવની અંદર પહેલેથી જ જો એનો ભાવ ઊંચો નક્કી કરવામાં આવે તો ખેડૂતોના ઘણા લોકોના એવા અભિપ્રાય છે કે અમારે કોઈ સબસિડી નથી જોતી ને કાંઈ જોતું નથી, પણ અમને પૂરા ભાવ આપીને જો ખરીદી કરવામાં આવે, બજારના રેટ જો અમને ઊંચા મળે તો અમને કોઈ સરકારની સબસિડી પણ નથી જોઈતી, એવી કેટલા ખેડૂતોના અમારી જોડે અભિપ્રાય છે.
હવે આપણે જોઈએ છીએ કે ખાસ કરીને હવામાન બાબતે ભારતની અંદર અને વિદેશની અંદર ઘણો બધો તફાવત જોવા મળ્યો છે. વિદેશની અંદર ઘણી વખત હવામાન બાબતે 6 મહિના પહેલાં અથવા તો આગાહી કરવામાં આવે છે કે આ પરિસ્થિતિમાં આ કરવું જોઈએ, તો શું એવું બધું ભારતની અંદર ને ગુજરાતની અંદર ન થઈ શકે? અને થાય તો એનાથી ખેડૂતોને શું ફાયદો થાય?
આપણે હવે ભારત દેશની અંદર પણ હવામાન એટલે કે તમે જેટલું બને એટલું વધુમાં વધુ એની અંદર રિસર્ચ કરી અને ખેડૂતોને જો અગમચેતી આવતી સાલ કે આ વાવેતર કરવાનું, પાછું એમાં બે વસ્તુ છે કે આવતી સાલ આ પાક તમે ધારો કે બીજા દેશોની અંદર કહેવામાં આવે છે કે તમે પાક વાવતા પહેલાં એ જાણ કરવામાં આવે છે કે આ વખતે આ પાક વધુ વાવતા નહીં, કારણ કે આપણા દેશમાં આની જરૂરિયાત નથી. તેથી ખેડૂતો મિનિમમ જે વાવતા હોય એની અંદર 5% કે 10% સરકાર જ પહેલેથી કહી દે કે આનું વાવેતર થોડું વ્યાજબી કરજો, જેથી આપણે પુરવઠો વધી ના જાય અને એનાથી ભાવ ઘટે.
પણ આપણા દેશમાં આ સરકારને પણ આ નિર્ણય લેવાની આજની તારીખે જરૂર છે. એક તો અગમચેતી પહેલેથી ભાવ નક્કી કરી દેવામાં કે આ પાકનો ભાવ આ થશે અને હવામાનની ચેતવણી પણ પહેલેથી આપી શકે કે આ વખતે જેમ આપણે કહેવામાં આવે કે આ બધા રિપોર્ટોમાં કે 100% વરસાદ થશે, પણ પાછળથી વરસાદ અતિરેક થશે કે અનાવૃષ્ટિ થશે કે માવઠું થશે, એ જો પહેલેથી ખેડૂતને જો આપણે પહેલેથી સલાહ આપી દઈએ અથવા હવામાન ખાતું એને પહેલેથી ડિક્લેર કરી દે ફોરકાસ્ટ, તો ખેડૂતો અગમચેતી રૂપી. અને બીજી મારી સરકારને પણ વિનંતી છે કે દરેક ખેડૂતોને જે સબસિડી આપણે આપીએ છીએ એમાં હવે દરેક ખેતર દીઠ જે ખેડૂત હોય એને શેડ બનાવવાની પણ સબસિડી જો આપવામાં આવે તો ખેતીના પાકો જે પલળી જતા હોય તો પોતાના પાકા ખાડામાં અત્યારે તો ઘેર લઈ જતા પહેલાં ખૂબ વાર લાગતી હોય છે, તો એ ખેડૂત પોતાના ખેતરની અંદર આ શેડની અંદર પાકને સાચવી શકે.
એગ્રીમીડિયા એપ આપના ફોન પર ડાઉનલોડ કરવા માટે પ્લે સ્ટોર પર જાઓ અને એગ્રીમીડિયા સર્ચ કરો. ત્યારબાદ એગ્રીમીડિયા એપ ઇન્સ્ટોલ કરો. પ્રથમવાર એપ્લિકેશન ઓપન કરવા માટે ભાષા પસંદ કરી મોબાઈલ નંબરથી રજિસ્ટર કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન માટે મોબાઈલ નંબર ઓટીપી દ્વારા વેરીફાઈ થઈ જશે. અને હા, આપનો પ્રોફાઇલ અપડેટ કરવાનું ભૂલશો નહીં. ત્યારબાદ એપ્લિકેશનની હોમ સ્ક્રીન ખુલશે. હોમ સ્ક્રીન પર રહેલા મેનુમાં જઈ એગ્રીમીડિયાની તમામ સેવાઓનો લાભ લઈ શકો છો. જુઓ, જાણો અને માણો કૃષિ વિશ્વની અદ્ભુત વિડિયો એપ, એગ્રીમીડિયા એપ.